આ સમાજની એક કડવી હકીકત, એક દીકરી જન્મે ને ત્યારે એક સાસુ, એક નણંદ કે એક દેરાણી કે એક જેઠાણી જ એવું કહે છે કે અરે, એક દીકરીએ જન્મ લીધો. આટલું મોં બગાડીને એક પુરુષ ક્યારે પણ નથી કહેતો જેટલું એક સ્ત્રી કહે છે. કેમ કે આ સમયમાં બધાને દીકરો જ ગમે છે, દીકરી તો ક્યાં આપણને ગમે જ છે. જો આ દીકરો કે દીકરી એ આપણા હાથની વાત હોત ને, તો ક્યારના આપણે આ જીવ સૃષ્ટિનો વિનાશ કરી નાખ્યો હોત. મારે તો જેમના ઘરે દીકરીએ જન્મ લીધો છે ને, એને મારે એટલું જ કહેવું છે કે તમારા ઘરે દીકરીએ જન્મ લીધો છે ને, તો એને ઉડવા માટે ખુલ્લું આકાશ દેજો, કારણ કે સાસરીએ જશે ને ન્યા એને ખુલ્લું આકાશ ઉડવા માટે નહીં મળે. ઘર ગમે એટલું સારું હશે પણ એને કે પિંજરા સમાન જ લાગશે. એક દીકરી પોતાના પિતાના ઘરે મોડી ઉઠશે ને તો ચાલશે, પણ સાસરીએ દીકરી મોડી નહીં ઉઠી શકે. એ દીકરી જીદ કરશે પોતાના પિતાના ઘરે તો ચાલશે, પણ એ જ દીકરી પોતાના સાસરીએ જીદ નહીં કરી શકે, કારણ કે ત્યાં તે દીકરીને બીજાની જીદ પૂરી કરવાની હોય છે, પોતાની કરાવવાની નહીં. જો મારી વાત સાચી લાગે તો કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.